તાજપુર કુઈ પંથકમાં શિવરાત્રિના દિવસે નાયક સમાજ દ્વારા હાલરડું ગવડાવવાનો અનોખો રિવાજ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BG News ગુજરાતી અને હું છું ALPESH NAYAK. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના તાજપુર કુઈ પંથકમાં મહાશિવરાત્રિના પાવન દિવસે નાયક સમાજ દ્વારા હાલરડું ગવડાવવાનો અનોખો અને ઐતિહાસિક રિવાજ આજે પણ અવિરત રીતે જળવાઈ રહ્યો છે. આધુનિક ટેકનોલોજી યુગમાં પણ ગ્રામ્ય સંસ્કૃતિ અને પરંપરાઓ પ્રત્યેની અડગ આસ્થા અહીં સ્પષ્ટ જોવા મળે છે. ક્ષત્રિય સમાજ તેમજ પાટીદાર સમાજમાં જેને પહેલા ખોળાનો દીકરો હોય તેના ઘરે શિવરાત્રિના દિવસે નાયક સમાજ દ્વારા હાલરડું ગાવામાં આવે છે અને પછી દીકરાની ચૌલક્રિયા કરવામાં આવે છે, જેના ભાગરૂપે કુટુંબીજનો, સગા સંબંધીઓ તેમજ ગ્રામજનોને દીકરાના માતા પિતા દ્વારા આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે નાયક સમાજની ટીમ તબલા, ભૂગોળ અને કોસીજોડ જેવા વાજિંત્રોના નાદથી દીકરાને હાથમાં લઈ હાલરડું ગાય છે. તે સમયે દીકરાના મોસાળ પક્ષના મામા તરફથી દર દાગીના, રોકડ રકમ, વસ્ત્ર અને તાંબા પિત્તળના વાસણની ભેટ સોગાદો નાયક સમાજને આપવામાં આવે છે. ત્યારે ઉપસ્થિત ગ્રામજનો પણ ઢાલના સ્વરૂપે નાયકને દક્ષિણા આપે છે. ત્યારે આ ઢાલ રૂપે આપેલી દક્ષિણા નાયક પોતાના ચોપડામાં વર્ષો સુધી સંગ્રહ કરી રાખે છે. તો નાયક કનુભાઈ ચીમનલાલના જણાવ્યા અનુસાર પહેલા ખોળાના દીકરાનું હાલરડું ગાવાથી તે સુલક્ષણો અને હોશિયાર બને છે. હાલરડું ગાઈને દીકરાને નાયક દ્વારા સારા આશીર્વાદ પણ આપવામાં આવે છે. ત્યારે દીકરાના માતા પિતા દ્વારા નાયકને યથાશક્તિ પ્રમાણે રોકડ રકમનું દાન પણ આપવામાં આવે છે અને છેલ્લે સમાજના તેમજ ગ્રામજનો ગોળ ખાઈ મોં મીઠું કરી છૂટા પડે છે. ત્યારે આટલી ટેકનોલોજી યુગમાં પણ નાયક સમાજ દ્વારા ગવાતા હાલરડા તેમજ ભવાઈ જેવી હિન્દુ સંસ્કૃતિ ગામડાઓમાં આજે પણ જીવંત જોવા મળી રહી છે.